નમસ્કાર મિત્રો, હવામાન વિભાગની આગાહી અનુસાર રાજ્યમાં વરસાદી માહોલ રહે તેવી શક્યતા છે. ગુજરાતમાં એક બે નહીં પણ આગામી 7 દિવસ વિવિધ વિસ્તારોમાં ધોધમાર વરસાદની આગાહી કરવામાં આવી છે. હાલમાં ત્રણ સિસ્ટમ સક્રિય થતા વરસાદની સંભાવના છે. ઉત્તર, મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. જોકે સૌરાષ્ટ્ર કચ્છમાં 48 કલાકમાં ભારે વરસાદની શક્યતા છે. તો મિત્રો, આજે નવસારી, વલસાડમાં ભારે વરસાદ ખાબકવાની આગાહી કરવામાં આવી છે. અમરેલી અને ભાવનગરમાં પણ ભારે વરસાદની શક્યતા છે. જોકે 5 દિવસ માછીમારોને દરિયો ન ખેડવા માટે સૂચના આપવામાં આવી છે. દરિયાકાંઠે 40થી 50 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે પણ વરસાદની આગાહી કરી છે. અંબાલાલ પટેલની આગાહી અનુસાર મધ્ય, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં વરસાદની શક્યતા છે. અમદાવાદ, ગાંધીનગરમાં પણ વરસાદ વરસી શકે છે, તો મહીસાગર અને પંચમહાલના કેટલાક ભાગોમાં ભારે વરસાદ પડશે. ભરૂચ અને ઉત્તર ગુજરાતના અમુક ભાગોમાં વરસાદી માહોલ રહેશે. કચ્છ અને સાબરકાંઠાના ભાગોમાં પણ વરસાદી માહોલ રહે તેવી આગાહી કરવામાં આવી છે. 15 જુલાઈ સુધી સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં વરસાદ પડી શકે છે. 24થી 30 જુલાઈ સુધી રાજ્યના અનેક ભાગોમાં વરસાદ પડી શકે છે, તો 2થી 8 ઓગસ્ટમાં દક્ષિણ ગુજરાતના ભાગોમાં પણ વરસાદ ખાબકી શકે છે. હવામાન નિષ્ણાત અંબાલાલની આગાહી પ્રમાણે તાપીનું જળસ્તર વધશે તેમજ નર્મદા નદી બે કાંઠે થશે. આ ઉપરાંત સાબરમતી નદીમાં પણ નવા નીર આવશે. તો હવામાન વિભાગે આગામી 6 દિવસ ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી. રાજ્યમાં અત્યાર સુધીમાં સરેરાશ 38% વરસાદ પડ્યો છે, જેમાં સૌથી વધુ દક્ષિણ ગુજરાતમાં સરેરાશ 40% વરસાદ તથા સૌથી ઓછો ઉત્તર ગુજરાતમાં 33% સરેરાશ વરસાદ થયો છે. રાજ્યના 206 જળાશયમાં કુલ 51% જળસંગ્રહ છે તથા સરદાર સરોવર નર્મદા ડેમમાં કુલ 46% જળસંગ્રહ સાથે રાજ્યના 23 dam high alert, 17 alert, 19 warning પર છે. વરસાદના કારણે રાજ્યમાં 11 ગામમાં વીજળી હાલ ગુલ થઈ છે તથા 137 ફીડર બંધ, 96 પોલ તૂટ્યા, 12 ટ્રાન્સફોર્મરને અસર થઈ છે, જેમાં એક નેશનલ હાઈવે, બે સ્ટેટ હાઈવે, 89 પંચાયત માર્ગ બંધ થયા છે. હવામાન વિભાગની આગાહી અનુસાર રાજ્યમાં આ અઠવાડિયાનો અંત અને આવતા અઠવાડિયાની શરૂઆત વરસાદની દ્રષ્ટિએ ખૂબ જ ભારે રહેવાનું છે. ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર કચ્છના જિલ્લાઓમાં મેઘરાજા જોરશોરથી વરસી રહ્યા છે. બનાસકાંઠા, અરવલ્લી, મહીસાગર, સુરત અને તાપી જેવા જિલ્લાઓમાં ધોધમાર વરસાદના કારણે નદી નાળાઓ ઉભરાયા છે અને કેટલાક વિસ્તારોમાં પાણી ભરાવાની સમસ્યા સર્જાઈ છે. છેલ્લા 24 કલાકમાં સાબરકાંઠાના ઈડરમાં 6 ઇંચ અને તલોદમાં 5.5 ઇંચ વરસાદ નોંધાયો, જેના કારણે પાલનપુરમાં જળબંબાકારની સ્થિતિ જોવા મળી. અરવલ્લીના મોડાસામાં 5.5 ઇંચ, મહીસાગરના લુણાવાડામાં 5.25 ઇંચ, વીરપુર અને સંતરામપુરમાં 5 ઇંચ વરસાદ ખાબક્યો. આ ઉપરાંત રાજકોટના ઉપલેટામાં 4.75 ઇંચ, અરવલ્લીના ધનસુરામાં 4.5 ઇંચ અને જૂનાગઢના વિસાવદરમાં 4.25 ઇંચ વરસાદ નોંધાયો છે. તો મિત્રો, તમારા વિસ્તારમાં કેવો છે વરસાદ? કોમેન્ટમાં જરૂર જણાવજો.